તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અત્યારે તમે જે પ્રકારનો સ્ક્રીન પર વિડીયો જોઈ રહ્યા છો તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તમારા મોબાઈલ પર તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના માટે તમારે સૌથી પહેલાં જવાનું રહેશે kinemaster એપ્લિકેશનની અંદર. Kinemasterને ઓપન કર્યા બાદ સિમ્પલ પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું અને નવ પોઈન્ટ સોળની જે રેશિયો છે, જે ફ્રેમ છે તેને કરી લેવાની અહીંથી તમારે સિલેક્ટ. તેને સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે ક્લિક કરવાનું છે સિમ્પલ અહીં મીડિયા પર. મીડિયા પર જાય પછી તમારે જે પણ ફોટાનું સ્ટેટસ ક્રિએટ કરવું હોય તે ફોટાને તમારે બધાને કરવાના રહેશે અહીં સિલેક્ટ. તો હું જલ્દીથી બધા મારા ફોટાને કરી લઉં છું સિલેક્ટ. ફોટા કરી લીધા છે સિલેક્ટ. સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, અને જે લંબાઈ છે તો તમારે ટૂંકી કરી દેવાના. ટાઈમિંગ જે છે તે તમારે આપણે કાંક આ રીતે સિમ્પલ આપણે બે ત્રણ સેકન્ડ જેટલી બધાની કરી દઈશું. તમે તમારી મરજી મુજબ રાખી શકો છો મિત્રો, આમાં કોઈ પણ તમે રાખી શકો છો, જેટલો પણ તમારે લાંબુ ક્રિએટ કરવું હોય એ પ્રમાણે તમારે રાખવાનું. તો હું તો અત્યારે આટલા રાખીશ. ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરી અહીં ક્રોપિંગનો આઇકન છે તેના ઉપર ક્લિક કરીને તમારા બધા ફોટાને આ રીતે ઝૂમ ઇન કરી લેવાના રહેશે. ત્યાર પછી બીજા જે છે તે બધા ફોટાને તમારે સેમ જ મિત્રો ઝૂમ કરી લેવાના રહેશે. તો જુઓ મિત્રો, મેં બધા ફોટાને કાંક આ રીતે સેટ કરી દીધા છે. ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીં તમે જે ફોટા છે તેની વચ્ચે તમારે અહીં ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ છે તેના ઉપર ક્લિક કરી તમારે ગેટ મોર ઉપર ક્લિક કરીને આ જે છે ઇફેક્ટ છે તેને તમારે સિમ્પલ કરી લેવાનું સિલેક્ટ. તેને સિલેક્ટ કર્યા બાદ મિત્રો આમાંથી તમારા બધા જે આ બધા ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ છે તેમાં તમારે અલગ અલગ પ્રકારના બધા નાખી દેવાના રહેશે કાંક આ રીતે. ઠીક છે, હું બધા આ જે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ છે તે બધા અલગ અલગ પ્રકારના બધામાં એડ કરી દઉં છું ફોટામાં. તમારે પણ આને ગેટ મોર પર ક્લિક કરી અને ડાઉનલોડ કરવાનું રહેશે. તમારે kinemaster પર હાલમાં નહીં હોય, સિમ્પલ તમે ડાઉનલોડ કરી લેજો. એટલે જોઈ શકો છો મિત્રો કાંક આ રીતે આપણો વિડીયો થઈ ચૂક્યો છે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, આ વિડીયો ક્લિપને તમારે કરી લેવાની છે સેવ, એટલે કે આને કરી લેવાની છે તમારે એક્સપોર્ટ. તો મિત્રો આ થઈ ચૂકી છે એક્સપોર્ટ. ત્યાર પછી તમારે સિમ્પલ શું કરવાનું છે, આને કરવાનું છે બેક. ત્યાર પછી ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને આપણે જે પહેલાં સેમ ફ્રેમ લીધેલ હતી તે સેમ ફ્રેમ લઈ લઈશું. ત્યાર પછી સિમ્પલ મીડિયા પર ક્લિક કરીશું અને એક્સપોર્ટ પર જઈને આપણે જે અત્યારે વિડીયો ક્લિપ સેવ કરી છે તેને આપણે કરી લઈશું અહીંથી સિલેક્ટ. અને સિલેક્ટ કર્યા બાદ મિત્રો હવે જરૂર પડશે ગ્રીન સ્ક્રીનની. તો તેના માટે આપણે તમે તમારા મરજીથી પોતાનું પણ બનાવી શકો છો અને જો તમારે પોતાનું ન બનાવો તો સિમ્પલ તમારે જવાનું રહેશે યુટ્યુબ પર અને સર્ચ કરવાનું ગ્રીન સ્ક્રીન, એટલે ઘણા બધા વિડીયો આવી જશે, તમે કોઈ પણ ડાઉનલોડ કરી શકો છો. તો મેં અત્યારે પહેલાંથી ડાઉનલોડ કરી રાખેલ છે, એટલે સિમ્પલ લેયર પર ક્લિક કરીશ, મીડિયા પર ક્લિક કરીશ અને અહીંથી તે જે વિડીયો છે તેને હું કરી લઈશ સિમ્પલ સિલેક્ટ. એટલે મેં આ વિડીયો ક્લિપને કરી લીધી સિલેક્ટ ગ્રીન સ્ક્રીનને. ત્યાર પછી આની જે સ્ક્રીન છે તે કરી દઈશ ફૂલ. ફૂલ સ્ક્રીન કર્યા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, તે વિડીયો ક્લિપ પર ક્લિક કરી ગ્રીન સ્ક્રીન પર અને ક્રોમા કીને કરી દેવાની છે તમારે ઓન. આ રીતે ઓન થઈ જાય. ત્યાર પછી આનો અવાજ હું કરી નાખીશ અત્યારે બંધ. એટલે મિત્રો તમે જોશો કે આપણો વિડીયો જે છે કાંક ક્રિએટ થઈ ચૂક્યો છે. તો હાલો મિત્રો આપણે જોઈએ આપણો વિડીયો પ્લે કરીને.
તો જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો એકદમ ક્રિએટ થઈ ચૂક્યો છે અલગ ઇફેક્ટમાં. તો તમે પણ આવો વિડીયો તમારા મોબાઈલ પર બનાવી શકો છો તમારા બધા ઇમેજ જોડે. તો મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.